હેલો ફ્રેન્ડ્સ, Jayumiya. Vishv UmiyaDham Jaspur ખાતે આપણે એક નોબલ સર્વિસ ચાલુ કરેલ છે, જેનું નામ છે ઉમા કાઉન્સેલિંગ સેન્ટર. અને ઉમા કાઉન્સેલિંગ સેન્ટરમાં અ, અમે અ, વિવિધ પ્રકારના કાઉન્સેલિંગ મુદ્દા, જેમ કે કરિયર કાઉન્સેલિંગ છે, સ્ટ્રેસ, એન્ઝાયટી અને ડિપ્રેશનનું કોઈ પ્રોબ્લેમ છે અથવા પારિવારિક કોઈ સમસ્યા છે, તો એના માટે ડિફરન્ટ કાઉન્સિલરની એક ટીમ અવેલેબલ છે. મારું નામ છે મુંજાલ Patel. હું કરિયર કાઉન્સેલિંગ અને સ્ટ્રેસ અને ડિપ્રેશનના કાઉન્સેલિંગ કેસીસ અહીંયા હેન્ડલ કરું છું અને દર શનિવારે ત્રણ વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી અહીંયા વિના મૂલ્યે આ સેવા આપવામાં આવે છે. તો આપના પરિવારજનમાં કોઈને આવી સમસ્યા હોય, એક્ઝામ બોર્ડની પતવા આવી છે, તો બાળકોને કોઈ કરિયર ગાઈડન્સ જોઈતું હોય અથવા એમને એમના ફ્યુચરની અંદર શું કરવું ના ખબર પડતી હોય, તો કયા કોર્સમાં જવું, અ, કઈ કોલેજ સિલેક્ટ કરવી, આ પ્રકારના કાઉન્સેલિંગ માટે તમે અમારો કો- સંપર્ક કરાવી શકો છો. રજિસ્ટ્રેશન માટે એક બારકોડ છે, એ રજિસ્ટ્રેશન તમારે કરવું અ, ફરજિયાત રહેશે. અને ત- અ, અ, આના રિલેટેડ ફર્ધર જો કોઈ માહિતી જોઈતી હોય તો તમે ટોલ ફ્રી નંબર પર કોલ કરીને અહીંયા પૂછી શકો છો. ધન્યવાદ.